વલસાડ શહેરના તિથલ દરિયા કિનારે આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના રજત જયંતિ મહોત્સવ નિમિત્તે ભવ્ય સ્વામિનારાયણ નગર બનાવવામાં આવ્યું છે. નગરમાં વિવિધ પ્રદર્શનનો ખંડો બનાવવામાં આવ્યા છે, જેમાં ખાસ કરીને બાળકો માટે બાલનગરી બનાવવામાં આવી છે. બાલનગરીમાં બાળકોને પ્રેરણા આપતા પ્રદર્શન ખંડો છે, જેમાં પુરુષાર્થ અને પ્રાર્થના કરવાથી સફળતા પ્રાપ્ત થાય છે અને બાળકો માતા પિતાની આજ્ઞામાં ન રહે તો શું ગેરફાયદા થાય છે એ બતાવવામાં આવી રહ્યું છે. આ સ્વામિનારાયણ નગર પચીસ ડિસેમ્બર સુધી જાહેર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને આ નગરમાં એન્ટ્રી નિઃશુલ્ક છે, તો વલસાડવાસીઓ મોટી સંખ્યામાં આ નગરની મુલાકાત લે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.